Ahmedabad શહેરની અંદર એક પછી ગુનાહોનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે, ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા પણ કડક કાર્યવાહી સહિત અનેક પ્રકારના પહેલ પણ તેને રોકવા માટે હાથ ધરવામાં આવ્યા છે. Ahmedabad Chandkheda પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાઈ છે. લગભગ 2 દિવસ પહેલા એક પરિવાર જે છે તે પોતાના કામગીરીના ભાગરૂપે ઘરની બહાર નીકળે છે પોતાની ગાડી લઈને, અને જે ત્યાં જગતપુર બ્રિજ નીચે તેમની ગાડી જે છે તે સિગરેટ લેવા માટે ઊભી રાખે છે. તે જ દરમિયાન તેમની ગાડીમાં એક સુભાષ પટેલ કરીને એક વ્યક્તિ આવે છે અને તે પાછળની સીટ પર બેસી જાય છે અને છરા વડે જે વ્યક્તિ જે કાર ચલાવી રહ્યો હતો તેના ઉપર હુમલો કરી નાખે છે. જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે અને હુમલો કરી તે ઘટના સ્થળેથી સુભાષ પટેલ નામનો આજે વ્યક્તિ છે તે ફરાર થઈ જાય છે. જેને લઈને આ સમગ્ર મામલાને લઈને જે પીડિત પરિવાર છે, જે પીડિત છે તેમની પત્ની દ્વારા ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવે છે અને ચાંદખેડા પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આજે સુભાષ પટેલ છે કે જેણે ગાડીની પાછળની સીટ પર બેસીને જે મેન મુખ્ય પીડિત છે જેની ઉપર હુમલો કર્યો હતો તેને ઉપર હુમલો કરી તે ફરાર થઈ જાય છે. તેને લઈને ચાંદખેડા પોલીસ દ્વારા ફરિયાદ નોંધી અને તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલો આપણે જણાવી દઈએ કે જે વ્યક્તિ પર હુમલો થયો હતો તે વ્યક્તિ પ્રોજેક્ટ મેનેજર તરીકેની નોકરી કરે છે અને તેના નોકરી પરથી તેને ફોન આવે છે અને તે ફોન આવતા જની સાથે જ તે પોતાની કામગીરી માટે તેની પત્ની સાથે પોતાની કાર લઈને નીકળે છે. જેવી જ તે કાર જે જગતપુર બ્રિજ છે તે બ્રિજ નીચે લઈને પહોંચે છે ત્યાં તે સિગરેટ લેવા માટે પોતાની કાર ઊભી રાખે છે અને તે જ દરમિયાન અચાનક જ એ કારની અંદર એક વ્યક્તિ આવીને બેસી જાય છે અને તે આ જે પીડિત છે જેને વાગ્યું છે તેના ઉપર જીવલેણ હુમલો કરી નાખે છે અને હુમલો કરી ત્યાંથી ફરાર થઈ જાય છે. સમગ્ર મામલે આજે પીડિત છે તેમની પત્ની દ્વારા ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે અને ફરિયાદ નોંધાતાની સાથે જ ચાંદખેડા પોલીસ દ્વારા તે જે મુખ્ય વ્યક્તિ છે તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે અને જાણવા એવું મળી રહ્યું છે પ્રાથમિક તપાસમાં કે ગણતરીના કલાકોમાં આજે જે મુખ્ય આરોપી છે જે હુમલો કરીને ફરાર થઈ જાય છે તેને શોધવાની તજવીજ છે જે હાથ ધરવામાં આવી છે અને ગણતરીના કલાકોમાં તેને પકડી લેવામાં આવશે. મહત્વની વાત છે કે ચાંદખેડા પોલીસ દ્વારા કાર્યવાહી 100% શરૂ કરી દેવામાં આવી છે અને જે આ હુમલાનું કારણ શું છે તે પોલીસ તપાસનો વિષય છે. પોલીસ જ્યારે તેને પકડશે ત્યારબાદ સમગ્ર મામલો સામે આવશે કે કયા પ્રમાણે કયા હેતુથી આજે સુભાષ પટેલ છે તેણે હુમલો કર્યો હતો, કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો, કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો, જો તેણે હુમલો કર્યો છે તો તેનું મુખ્ય કારણ શું રહ્યું, તેનું મુખ્ય હેતુ શું હતું અને હુમલો કરી તે ફરાર શું કામ થયો, આ તમામ બાબત પોલીસ તપાસનો વિષય છે અને જ્યારે તે વ્યક્તિ પકડાશે ત્યારે આ તમામ બાબત પોલીસ તપાસના વિષયમાં બહાર આવશે. પરંતુ આજે ફરિયાદ છે તે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. છરા વડે હુમલો કરવામાં આવ્યો છે તે પણ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગળાના અને હાથના ભાગે પણ તેને વાગ્યું છે. વાગતાની સાથે જ તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો અને સારવાર લઈને તેને